ભારતીય રેલવે પોતાના અભૂતપૂર્વ વિકાસ માટે જાણીતું છે. દેશમાં દરરોજ લાખો લોકો રેલવે મારફતે પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચે છે, જેમાં અનેક ટ્રેનો સામેલ છે. પરંતુ તમે એ ટ્રેન વિશે જાણો છો કે એમાં બારી અને દરવાજા હોતા જ નથી? બહારથી દેખાતી આ ટ્રેનમાં હવા ઉજાસ માટે કોઈ સ્પેસ નથી. જી હા, આ તસવીરોમાં તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે ટ્રેનનું નામ છે એનએમજી, એટલે કે new modified goods train. આ ટ્રેનનો ઉપયોગ મોટા વાહનોની હેરફેર માટે કરવામાં આવે છે. જો કે કારની હેરાફેરી અથવા ટ્રેક્ટર જેવા મોટા વાહનોને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવે છે. મહત્વની વાત એ છે કે પેસેન્જર ટ્રેનને અનોખું રૂપ આપીને new modified goods train બનાવવામાં આવે છે, એટલે કે જે પેસેન્જર કોચના વીસ વર્ષ પૂરા થઈ જાય છે તેવા ડબ્બામાંથી nmg train બનાવવામાં આવે છે. ત્યારબાદ એનએમજી ટ્રેનનો ફક્ત દસ વર્ષ માટે ઉપયોગ કરાય છે. આ ટ્રેનના ડબ્બામાં સીટ અને દરવાજા બંધ કરીને અંતમાં એક જ દરવાજો રાખવામાં આવે છે, જ્યાંથી માલ સામાન ચઢાવી શકાય. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે એનએમજી ટ્રેનની સ્પીડ સામાન્ય રીતે પ્રતિ કલાક પંચોતેરથી એકસો દસ કિલોમીટર સુધીની હોય છે.